શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જે પીડ પરાઈ જાણે રે, નિહાલચંદભાઈ. ઉજ્જૈનમાં પદ્મા રાવલના ઘરની પાસે એક ક્ષત્રિય કુટુંબ રહેતું હતું. પદ્મા રાવલના પુત્ર કૃષ્ણ ભટ્ટ અને ક્ષત્રિયના પુત્ર નિહાલચંદ સાથે ભણતા અને સાથે રમતા. બંને વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ ગઈ. કૃષ્ણ ભટ્ટ જ્યારે શ્રી ગુસાઈજીના સેવક થયા ત્યારે નિહાલચંદ પણ થયા. એમણે સેવા પધરાવી ત્યારે આમણે પણ પધરાવી. હવે તો બંનેની વય મોટી હતી. કૃષ્ણ ભટ્ટને સ્વમાર્ગીય ગ્રંથોમાં રુચિ હતી તેવી જ નિહાલચંદને પણ થઈ. એ કૃષ્ણ ભક્ત પાસેથી સુબોધનીજી વગેરે સાંભળતા. માર્ગનો સિદ્ધાંત મનમાં દ્રઢ થયો. સેવામાં પણ એવી જ પ્રીતિ. શ્રી ઠાકોરજી એમને વારંવાર સાનુભવ જણાવતા. એક વખત નિહાલચંદ ઉજ્જૈનથી ગોકુલ આવવા નીકળ્યા. સાથે એક બીજા વૈષ્ણવ પણ હતા. વચમાં કેટલાક વેપારીઓના સંગ થઈ ગયો. ત્યાંથી આગળ ચાલતા ભીલોના એક ગામ પાસેથી સૌ પસાર થયા. ત્યાં ભીલ લૂંટારાઓએ સૌને ઘેર લીધા ઘેરી લીધા. બધું જ પડાવી લીધું. પછી પોતાના ગામમાં પકડી ગયા. એ લોકો એમ માનતા કે જેને લૂંટવા તેને મારી નાખવા, જીવતા રાખે તો ફરિયાદ કરવા જાય ને, ઘરમાં પૂરીને મારે એટલે કોઈને ખબર જ ન પડે. ગામ લોકોનો સૌનો આ જ ધંધો હતો. લોકો જાણે તોય વાંધે ન હતો. રાત પડી ગઈ. લૂંટારાના સરદારે પોતાના ઘરની અંદર એક અંધારી કોઠડીમાં સૌને પૂરી દીધા. સવારે મારી નાખવાના હતા. નિહાલચંદ પ્રભુનું સ્મરણ કરતા રહ્યા, પણ પેલા વેપારીઓના ક્લેશનો તો પાર નહોતો. મૃત્યુ નિશ્ચિત હોય ત્યાં દુઃખ લાગવામાં શું બાકી રહે? સાથેના વૈષ્ણવો શોચ કરવા લાગ્યા. નિહાલચંદ એને સમજાવે છે, ભાઈ, શા માટે શોક કરો છો? કિયા ગોપાલ કો સબ હોય, કિયો ગોપાલ કો સબ હોય, જો કછુ લેખ લીખ્યો નંદનંદન, મેટી શકે નહીં કોઈ. સુરદાસજીએ આ સાચું જ ગાયું છે ભાઈ. આપણે માટે પ્રભુની આવી જ ઈચ્છા હશે, એમ એમ જ કોઈક સારું હશે. વળી શોક કરવાથી શું વળવાનું છે? ભગવાનનો પાડ માનો કે પ્રભુ સ્મરણ કરી લેવા માટે આટલી રાત વચમાં મળી છે.
અત્યારે આર્તચિત્ત પ્રભુના ગુણ ગવાય તેટલા ગાઈ લઈએ. આમેય જીવનમાં બીજું કરવા જેવું પણ શું છે? બંને જણે કીર્તનની ધૂન લગાવી. પ્રભુમાં તન્મય બનીને એક પછી એક કીર્તન ઉચ્ચ સ્વરે ગાતા જાતા. મન એવું તલ્લીન થઈ ગયું કે બીજું બધું ભૂલાતું જાય છે. એ જાણે છે કે અંતે મતિ સા ગતિ. બાજુમાં જ એ સરદારની મા રહેતી હતી. ચાચાજીએ ભીલોને વૈષ્ણવ કરેલા. એ ભીલોના ગામની આ દીકરી હતી. ધોળ કીર્તન ઉપરથી એ સમજી ગઈ કે આ ગાનાર આપણા વૈષ્ણવ છે. એણે તરત પોતાના માણસોને મોકલ્યા, જા, આ જે ગાય છે તેમની પૂછી આવ કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને કયો ધર્મ પાળો છો? માણસ ગયો, ફરી ફરીને પૂછ્યું, પણ પેલા બે જણ તો જાણે સાંભળતા જ નથી. કશો જવાબ ન મળ્યો. એ થાકીને પાછો આવ્યો. પછી સરદારની મા જાતે આવી. જોયું તો બે જણના ગળામાં તુલસીની કંઠીઓ છે, કપાળમાં વૈષ્ણવી તિલક છે અને પૂરી ખાતરી થઈ ગઈ કે આ શ્રી ગુસાઈજીના સેવકો છે. એણે પોતાના દીકરાને બોલાવ્યો અને કહી દીધું, બેટા, આજે તે જે જણને લૂંટ્યા છે તેમાં બે અમારા વૈષ્ણવો છે, એમને મારીશ નહીં. જો તું મારું કહેવું નહીં માને તો હું એની પાછળ મરીશ. દીકરો માને નમી પડ્યો, માં, તારું કહેલું કબૂલ, એ બે જણને નહીં મારું. પછી કાંઈ? બંને જણને ઓરડામાંથી બહાર કાઢીશ. સરદારની માએ એમને જય શ્રી કૃષ્ણ કહ્યા અને કહી દીધું કે તમને બંને જણને છોડી દેવાના છે, તમારી ચીજ વસ્તુ જે હોય તે પાછી લઈ લો. નિહાલચંદ કહે છે, બાઈ, અમે અમારાથી છૂટાય નહીં અને માલ પાછો લેવાય નહીં. અમારી સાથે છે તે બધા છૂટે તો અમારાથી છૂટાય. સરદાર આ સાંભળીને વિચારમાં પડી ગયો. એ પૂછે છે, શું આ બધા તમારા સંબંધીઓ છે? તમારા શું સગા થાય છે? એ બધી વાતનું તારે શું કામ છે ભાઈ? મારવા હોય તો પહેલા અમને માર, પછી બીજાને. માલ પાછો આપવો હોય તો પહેલા બધાને આપ, પછી જ અમને લઈશું. માં તરત સમજી ગઈ, વૈષ્ણવ પરોપકાર ખાતર જ કહી રહ્યા છે. સરદાર ગૂંચવાયો. માં હઠ લઈને બેઠી, એટલે વૈષ્ણવને તો મારી શકાય તેમ જ નથી અને વૈષ્ણવ એવી હઠ લીધી કે બીજાઓ પણ મારી શકાય નહીં. ચાલ, ત્યારે બધાને છોડી દઈએ, માલ પણ બધાનો પાછો આપી દઈએ. સરદારે નિર્ણય જાણવા દીધો, જુઓ, તમને જવા દઈએ, પણ તમે કોઈને અહીંથી જઈને રાજાને ફરિયાદ કરો તો અમારો તો આવી જ બને. ઘરમાં કરતા ધાડ પડે, ધરમ કરતા ધાડ પડે.
બધાને કોઠડીમાંથી બહાર કાઢ્યા. સૌ રાજી થઈ ગયા. નિહાલચંદે બધાની વાત બધાની વતી ખાતરી આપી કે અમે ક્યાંય પણ ફરિયાદ નહીં કરીએ. લીધેલું બધું આપો છો, પછી ફરિયાદ શા માટે કરવાની? સરદારની માએ જણાવ્યું, બેટા, આ વૈષ્ણવ ખોટું બોલે જ નહીં, તું નિશ્ચિત રહે. એને પણ આજે આનંદ થઈ રહ્યો હતો. પોતાના ગુરુભાઈઓને સેવા કરવાનો સુંદર તક મળી હતી. એણે સૌને થયેલા દુઃખ બદલ માફી માંગી. એટલું જ નહીં, પોતાના તરફથી સીધું સામાન આપીને રસોઈ કરવાની સૌને જમાડ્યા. પછી સરદારે ધોરી રસ્તા સુધી પોતાના ચોકિયાતાને એમની સાથે મોકલ્યા. રખેને પાછી બીજી લૂંટા રાટોળી એમને લૂંટી લે તો? એ જમાનામાં આવું અંધાધૂંધી અને લૂંટાફાટીનો પાર ન હતો. સૌ સાથે નીકળ્યા. નિહાલચંદભાઈનું આ બધું વર્તન જોઈ પેલા વેપારીઓ અત્યંત આભારવશ બની ગયા. વૈષ્ણવ ધર્મનો સુંદર પ્રભાવ સૌના મનમાં પર પડી ચૂક્યો હતો. જ્યાં જવાનું હતું તે બંધ રાખીને બધા નિહાલચંદભાઈ સાથે ગોકુળ આવ્યા. શ્રી ગુસાઈજીના સૌએ દર્શન કર્યા. બનેલી બધી વાત નિવેદન કરી, વિનંતી કરીને સૌ આપને શરણે આવ્યા. પછી વિચારવા લાગ્યા, આપણે ભેટ શું ધરીશું? ત્યાં તો એક જ જણે સૂચન મોકલ્યું, વિચાર શું કરો છો? આપણું આ બધું જવાનું જ હતું, એ આપશ્રીના સેવકના પ્રતાપે પાછું મળ્યું છે, એટલે બધું જ આપશ્રીને ભેટ કરી દઈએ. શરણે આવતા જ સર્વ સમર્પણની ભાવના પ્રગટી. સાચા ભગવદીયના સ્વરૂપ સંઘનો એ કેવો પ્રબળ પ્રભાવ! સૌએ સર્વ કાંઈ ભેટ ધરી દીધું. એમનો ભાવ જોઈને આપશ્રી પ્રસન્ન થયા. નિહાલચંદ ઉપર વળી વિશેષ કૃપા દર્શાવી. વૈષ્ણવ ધર્મનો કેવો ઉચ્ચ આદર્શ એમણે આચરી બતાવ્યો હતો. Vaishnav Jan To તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સિદ્ધાંત નવનીત. વૈષ્ણવે નિષ્કામ ભાવે ભગવદ્ ગુણાનુગાન કર્યું છતાં ભગવાને એમનું કાર્ય સિદ્ધ કર્યું. સકામ પ્રાર્થનાના આ માર્ગમાં સ્થાન નથી. પ્રભુ વિના માંગે જ નિજ જનોને કાર્ય પાર પાડે છે. ત્રિદુઃખ સહેન ધૈર્યમાં અમૃત સર્વદા સદા. મરણ પર્યંત સર્વ પ્રકારના દુઃખો સદા સર્વદા સહન કરવા. દુઃખમાં ધર્મની દ્રઢતા છોડવી નહીં કે દુઃખ નિવારણ માટે પ્રાર્થના કરીને પ્રભુને શ્રમ આપવો નહીં, એ શ્રેષ્ઠ પુષ્ટિ ધર્મ છે. શ્રી વલ્લભની આ વાણીને વૈષ્ણવે આચરી બતાવ્યું. સાથેના વેપારીઓ સાથે કોઈ સંબંધ ન હતો, છતાંય સ્વજન ગણીને એમને છોડાવ્યા. વસુધૈવ કુટુંબની સાથે કેવી ઉત્તમ ભાવના! એ સાચું જ કે પરોપકારાય વિભૂતયઃ. સામાન્ય માણસ હોય તો એમ વિચારતા કે આપણે છૂટીએ છે ને, પારકી પંચાયત કરવા જતા, મળેલો તક ગુમાવીશું તો જવા દો વાત. એક ભીલ જાતિની બાઈએ પણ પોતાના વૈષ્ણવો પ્રત્યે કેવું મમત્વ કે એની પાછળ મરવા તૈયાર થઈ. આવો પ્રેમ જોઈએ વૈષ્ણવો પ્રતિ. હરિ ગુરુ વૈષ્ણવ સરખા લેખો, ભિન્ન ભાવ હૃદય નવ દેખો, એકપણું ત્રણેયનું પેખો, તન મન ધન વિવેક સુજો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. અંતમાં આ પદ પણ લીધો છે. કિયો સબ હરિ કો હોય રે મન ક્યો અપનો માની દુઃખ દુઃખ હરિ રોય. હરિ સદા સ્વતંત્ર સબન કો કરત કલ્યાણ, બિન માંગે દેત ભક્તન કો વૃથા કરત તું માન. દુઃખ આવે બિલખ નહીં ધર ધીરજ ધ્યાન, રાખી ભરોસો રાધા વરકો યે હી આશ્રય ધામ. અપનો દુઃખ જાને નહીં ઔરન સો કરે ઉપકાર, દાસ વલ્લભ કો ધન્ય ધન્ય વૈષ્ણવ અવતાર. શ્રી ગુસાઈજી.
દસેક.